નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ પાંચમાં વિષય ગુજરાતી વિષયનો પાઠ ત્રીજો મહેનતનો રોટલો, તેના લેખક છે પન્નાલાલ પટેલ. મહેનતનો રોટલો. આ બોધકથામાં શ્રમ, સ્વાસ્થ્ય અને પ્રામાણિકતાનો મહિમા કરવામાં આવ્યો છે. જે મહેનતનો રોટલો છે તેમાં શેની વાત કરવામાં આવી છે? મહેનત, પરિશ્રમ, પ્રામાણિકતા તેની વાત કરવામાં આવી છે. મોચી ભગત મફતનું સ્વીકારવાની સ્પષ્ટ ના પાડે છે. આમ મોચી ભગત દ્વારા આપણને શ્રમ, સ્વાસ્થ્ય અને પ્રામાણિકતાનો બોધ મળે છે. તો આ જે પાઠ છે બોધકથા, એમાં આપણે મહેનત અને પરિશ્રમ અને પ્રામાણિકતાનો બોધ મળે છે. મોચી ભગત છે તેમાં એક મોચીની વાત કરવામાં આવી છે. હવે આપણે પાઠ ચાલુ કરીએ તો જોઈએ કે શું તેમાં આવે છે. પાઠ શરૂ કરીએ. હવે આપણે કાશી નગરમાં એક મોચી રહેતો હતો. શું? એક નગર હતું કાશી, તેમાં એક મોચી રહેતો હતો. તે બહુ પ્રામાણિક હતો, એટલે કે તે બહુ પ્રામાણિક હતો, સંતોષી પણ એટલો કે જેટલું કમાય તેટલામાં તે સંતોષ માનતો હતો. એક કાશી નગરીમાં એક નગર હતું, તેનું નામ હતું કાશી. એમાં એક મોચી રહેતો હતો. તે બહુ પ્રામાણિક અને સંતોષી હતો. એકવાર એક સાધુ આવી અને મોચીને પૂછવા લાગ્યા, મોચી ભગત, મારા પગના પગરખાનું શું પડે? એકવાર ના એક સાધુ આવ્યા, તેને મોચી ભગત એટલે કે મોચીને કીધું, તેનું નામ શું હતું? મોચી ભગત નામ હતું. એને કીધું કે મારા પગરખા, પગરખા એટલે કે ચંપલ, પગરખા એટલે કે ચંપલ, મારા પગરખાનું શું પડે? એટલે કે મારા ચંપલના કેટલા રૂપિયા થાય? કે મારે ચંપલ બનાવવાના છે તેના કેટલા રૂપિયા થાય? મોચીએ કહ્યું, મારી પાસે સીવેલા તૈયાર નથી મહારાજ. એટલે મોચી ભગતે જવાબ આપ્યો કે મારી પાસે અત્યારના તૈયાર નથી, હું તમારે બનાવી દઉં. અત્યારે મારી પાસે તૈયાર છે નહીં, હું તમારે બનાવી દઉં. સાધુ કહે, સી તો દો, શું લો? એટલે તમે ચંપલ તો બનાવી દેશો, પગરખા તમે બનાવી દેશો, પણ તમે તેના શું લો છો? એટલે કે પૈસા કેટલા થશે?
કિંમત કેટલી થશે તેની? મોચીએ કહ્યું, દોઢ રૂપિયો. એટલે મોચીએ કીધું તેને કે તેની કિંમત દોઢ રૂપિયો, એટલે કે એક રૂપિયા અને પચાસ પૈસા. સાધુને નવાઈ લાગી. સાધુને કે દોઢ રૂપિયો ખાલી, એ નવાઈ લાગી, એટલે જ થઈ ગયું એને નવાઈ એટલે કે અચરજ, આશ્ચર્ય. નવાઈ એટલે કે અચરજ, આશ્ચર્ય. બીજાઓને બે રૂપિયા દેખાડ્યા હતા, પછી ઘટાડીને દોઢ રૂપિયા સુધી આવ્યા હતા. એટલે બીજાને તે બે રૂપિયા કીધા હતા અને સાધુ મહારાજે તેને દોઢ રૂપિયા કીધા. શું કીધું? પણ આને તો મૂળમાં દોઢ રૂપિયો કહ્યો કે જે સાધુ મહારાજ છે, જે બીજા મોચી હતા તેની પાસે ગયા તો બીજા મોચી તેને ભાવ કેટલા કીધો? બે રૂપિયા કીધો. પછી મહારાજ છે ઘટાડી ઘટાડીને દોઢ રૂપિયામાં આવતા. હવે કોઈની દુકાને જઈએ ચંપલ લેવા તો કોઈ છે પૈસા વધારે કે તો આપણે ઘટાડીને ઓછી કિંમત કરાવીએ. પણ સાધુ મહારાજ છે જે મોચી ભગત ના ગયા પગરખા બનાવવા, તો ત્યાં તેને બે રૂપિયા ના કીધા, દોઢ રૂપિયા કીધો. જ્યાં મહારાજ છે જે બીજી દુકાને જતા હતા તો ત્યાં બધીને બે રૂપિયા કહેતા હતા, પણ ઘટાડીને સાધુ મહારાજ દોઢ રૂપિયા કરાવતા હતા. એટલે મોચી ભગત ડાયરેક્ટ દોઢ રૂપિયા કીધા કે દોઢ રૂપિયા થશે. કિંમત કેટલી? દોઢ રૂપિયા થશે. દોઢ તો કહેવાનો, પણ લેવાના કેટલા? સાધુએ પૂછ્યું કે દોઢ તો તમે કહો, કેટલા પૈસા તમે લેશો એ મને કહો, બરાબર? કે દોઢ રૂપિયા તમે કહો, પણ છેલ્લા કેટલા પૈસા લેશો એ બોલો તમે. મોચી સાધુ સામે જોઈ હસવા લાગ્યો. કે મોચી સાધુ સામે જોઈને હસ્યો. તેને કહ્યું, જે કહેવાના એ લેવાના. મહારાજ, મોચી ભગતે શું કીધું સાધુને? સામે હસ્યો અને કીધું કે મહારાજ, જેટલા કીધા એટલા લેવાના, એમાં બીજું કઈ લેવાનું નથી. તો જેટલા મેં રૂપિયા કીધા તેટલા રૂપિયા દેવા પડશે તમારે. દોઢ રૂપિયા મેં કીધો, દોઢથી ઓછું નહીં કે દોઢથી વધારે નહીં. આપણી ઈચ્છા હોય તો બનાવો. કે જો તમારી ઈચ્છા હોય પગરખા બનાવવાની તો હું બનાવવાનું તૈયાર કરું. સાધુએ કહ્યું, અચ્છા બનાવો, ક્યારે આપશો? સાધુ પાસે જવાબ આપ્યો કે આ તમે બનાવવાનું શરૂ કરો, પછી તમે પગરખા ક્યારે આપશો મને? કે ક્યારે હું લેવા આવું પગરખા પાછું? મોચી બોલ્યો, પરમ દિવસે આ વખતે.
પરમ દિવસે એટલે આજ ને કાલ, એના પછીનો દિવસ. આ વખતે એટલે કે આ સમયે, આ વખતે એટલે આ સમયે, એટલે કે પરમ દિવસે કાલને તેના બીજા દિવસે, આ જ વખતે, આ જ સમયે, તમે જે સમયે આવ્યા તે સમયે તમે આ સમયે એના પછીના દિવસે તમે આવીને લઈ જજો. સાધુ કહે, જરૂર હો, મારે પરમ દિવસે સાંજે જવું છે, માટે ઢીલ ન થાય. શું કીધું? જરૂર, હું પરમ દિવસે આવીને લઈ જઈશ, મારે પરમ દિવસે સાંજે જવું છે. એટલે શું કીધું? મને કાલે એના બીજા દિવસે બહાર જવાનું છે, માટે ઢીલ ન થાય. ઢીલ એટલે કે બેપરવાહી, લાપરવાહી ન થાય, કે મોડું ન થાય. મોચી કહે, જાઓ કે ન જાઓ, પરમ દિવસે તમને આ વખતે જરૂર મળી જશે. શું કે તમે બહાર જવાનું હોય કે ન જવાનું હોય, પણ તમને પરમ દિવસે તમારા પગરખા ચંપલ તમારા મળી જશે. પણ સાધુને મોચીના વાયદામાં જરા પણ વિશ્વાસ ન હતો. સાધુ હતો તે મોચી જે કેવી મોચી ભગાડે તેને તેને વાયદો વાયદામાં જરા પણ વિશ્વાસ ન હતો. તેને વચન આપ્યું હતું. વાયદો એટલે કે વચન, વાયદો એટલે વચન. તે વચન આપ્યું તેમાં જરાય પણ એને વિશ્વાસ હતો નહીં કે સાધુ બનાવીને આપશે ત્રણ દિવસે મને, પરમ દિવસે મને બહાર જવાનું છે, પણ સાધુ બનાવીને આપશે ખરો, હજી તમે બનાવવાના છે, તેને વિશ્વાસ હતો નહીં. બીજા દિવસે વળી એને મોચીને ત્યાં આંટો માર્યો. આજનો દી પૂરો થઈ ગયો. તેને પરમ દિવસે કીધું હતું, પણ તે કાલે ગયો પાછો. બીજા દિવસે મોચીને પાછો આંટો માર્યો. મોચીને પૂછ્યું, મોચી ભગત કેટલે આવ્યું આપણું કામ? મોચી ભગત, આપણે ચંપલ ચંપલ તૈયાર થયા કે નહીં? આપણા પગરખા તૈયાર થયા કે નહીં? મોચીએ કહ્યું, બેફિકર હો મહારાજ, વાયદો નહીં ચૂકું. શું કીધું? તમે ચિંતા ના કરો. બેફિકર એટલે ચિંતા ના કરો, બેફિકર રહો, તમે આરામ કરો, વાયદો નહીં ચૂકું, તમારું જે વચન છે હું ચૂકી નહીં. છતાંય સાધુને શાંતિ ન વળી, તો પણ સાધુને શાંતિ થાય નહીં.
ત્રીજા દિવસે સવારમાં વળી સાધુને વિચાર આવ્યો. હવે જે દિવસ હતો તે દિવસ આવી ગયો. સાધુને વિચાર આવ્યો. શું વિચાર આવ્યો? લાવની જરા મોચીને ત્યાં આટો મારું. શું કીધું? કે લાવની હાલની હું મોચીને ત્યાં જોઈ આવું કે મારા પગરખા તૈયાર થયા કે નહીં. પણ આ વખતે તો મોચીએ સાધુની કિંમત કરી. પણ જે તે ગયા કિંમત કરવી. તેને કહ્યું, મહારાજ તમને માણસ પારખતા આવડતું નથી. શું કીધું? કે મહારાજ તમને માણસ પારખતા આવડતું નથી. કે તમે માણસને ઓળખતા, પારખવું એટલે ઓળખવું, પારખવું એટલે ઓળખવું. કે તમને માણસને પારખતા આવડતું નથી, કે તમે માણસને ઓળખી શકતા નથી. આખી દુનિયા જૂઠું બોલે છે એમ જ તમે માનો છો. આખી દુનિયા એટલે આખું જગત, દુનિયા એટલે કે જગત, દુનિયા એટલે જગત. આખી દુનિયા જૂઠું બોલે છે. જૂઠું એટલે કે ખોટું, એટલે ખોટું બોલે છે. આખી દુનિયા ખોટું બોલે છે એમ જ તમે માનો છો. ના હક શું ધક્કા ખાવ છો? સાંજે આવજો, જાઓ. એ તમે રોજે શું ધક્કા ખાવ છો? દરરોજ દુકાને આવો છો. મેં તમને કીધું કે પરંતુ તમારા પગરખા તે છે તૈયાર થઈ જશે, તો તમે સાંજે આવજો, તમારા પગરખા તૈયાર હશે. સાંજે સમય પ્રમાણે સાધુ આવ્યા ત્યારે પગરખા બિલકુલ તૈયાર હતા. જ્યારે સાંજનો સમય થયો, મોચી પકડે કીધું હતું સાંજનો સમય આવજો, તમારા પગરખા તૈયાર હશે. ત્યારે પગરખા તૈયાર હતા, ચંપલ તૈયાર હતા. આ જોઈ સાધુ મોચી ઉપર બહુ ખુશ થયા. એટલે પગરખા જોઈ કે મારા ચંપલ તૈયાર છે, તો તે મોચી ઉપર બહુ ખુશ થઈ ગયા. મોચી સાચો છે, ખરેખર ભગત છે. સાચો એટલે કે સાચો માણસ છે. સાચો એટલે કે સાચો માણસ, ખરેખર ભગત છે, કદી જૂઠું બોલતો નથી. એટલે મોચી છે તે સાચો માણસ છે. તે મોચી કોઈથી પણ ખોટું બોલતો નથી.
સાધુએ તેને બે રૂપિયા આપ્યા. સાધુએ તેને કેટલા રૂપિયા આપ્યા? બે રૂપિયા. પણ કિંમત કેટલી હતી? દોઢ રૂપિયા. તો તેને પચાસ પૈસા વધારે તેને આપ્યા. મોચી પાસે છૂટા પૈસા ન હતા. મોચી પાસે પચાસ પૈસા છૂટા ના હતા. દોઢ રૂપિયો થયો હતો કિંમત, તો સાધુ તેને બે રૂપિયા આપ્યા, તો તેની પાસે છૂટા પૈસા હતા નહીં. તે પૈસા લઈને ઉભો થયો. તે પૈસા લઈને ઉભો થયો. સાધુને કહ્યું, જરાક ઉભા રહો મહારાજ, હું સામેની દુકાનેથી પરચુરણ લઈ આવું. એટલે કે છૂટા પૈસા, પરચુરણ એટલે કે છૂટા પૈસા, પરચુરણ છૂટા પૈસા. હું સામેની દુકાને પરચુરણ લઈ આવું, હું સામેની દુકાને છૂટા પૈસા લઈ આવું છું. સાધુએ કહ્યું, રહેવા દો ભગત, એટલા પૈસાની આપણા તરફથી તમાકુ પીજો. શું કીધું? કે છૂટા પૈસા મને નથી હોતા, એટલા પૈસા તમારી પાસે રહેવા દો, તે તમે તમાકુ તે પીજો. મોચી કહ્યું, હું તમાકુ પીતો નથી મહારાજ. એટલે કે હું વ્યસન, તમાકુ એટલે કે સિગરેટ, પાન, ગુટખા તેવું બધું, કે હું તેવું કઈ વ્યસન કરતો નથી સાધુ મહારાજ, હું વ્યસન કરતો નથી. તો આપણા તરફથી પગરખા સીવવા માટેની દોરી લાવજો. શું કીધું? તો પગરખા સીવવાની જે દોરી હોય, ચંપલ આપણે સીવતા તેની દોરી, તેને તે માંગી. ના મહારાજ, હરામનો પૈસો મને ના ખપે. ના મહારાજ નહીં, મને હરામનો પૈસો એટલે કે ખોટો પૈસો મને ખપે નહીં, એટલે કે મને પચે નહીં. ખપે નહીં એટલે કે પચે નહીં. ખપે એટલે ખપે એટલે પચવું, પચે નહીં. મોચી સામેની દુકાને પરચુરણ લેવા ગયો. મોચી છે તે બીજી દુકાને છૂટા પૈસા લેવા ગયો. સાધુ તો મોચીના ભાવના જોઈ એના પર ખૂબ જ ખુશ થયા કે સાધુ મહારાજ છે મોચીની આવી દિલગીરી જોઈ, આવી ભાવના જોઈ તેની પર ખૂબ ખુશ થયા. તેમને હળવે રહીને જોડીમાંથી પારસમણી કાઢ્યો. પારસમણી એટલે કે એક મણી છે જે સોનાને લોઢામાં ફેરવી નાખે તેવો એક મણી.
પારસમણી એટલે કે લોઢાને સોનામાં ફેરવી નાખતો મણી. તેને પારસમણી કાઢ્યો અને ઝોલામાં જે હોય તેને પારસમણી તેમાંથી કાઢ્યો. કોઈ જોવે નહીં એ રીતે મોચીના ઓજારો ને પારસમણી ઘસી લીધો. ને કોઈ ન જોવે તેને પારસમણી છે જે મોચીના ઓજારો હતા જે ચંપલ બનાવવાના તેમાં ઘસી નાખ્યો. બધા ઓજારો સોનાના થઈ ગયા. કે જેટલા જો ઓજારો હતા બધી કેવા થઈ ગયા? સોનાના. પારસમણી ઘસ્યો એટલે લોઢાને સોનામાં ફેરવી નાખતો મણી. જેટલા લોઢાના ઓજારો હતા તે બધીને સોનામાં ફેરવી નાખ્યા. બધા ઓજારો સોનાના થઈ ગયા. બધા ઓજારો કેના થઈ ગયા? સોનાના થઈ ગયા. પછી તે મોચી પાસે ગયો. તેની પાસે પૈસા લેતી વખતે કહ્યું, ભગત, મુઠ્ઠી ચણાના પૈસા પણ ભિક્ષા માટે આપશો તો ઈશ્વર તમારું ભલું કરશે. શું કીધું? કે મુઠ્ઠી પૈસા, થોડાક પૈસા પણ તમે મને આપશો તો પણ ભગવાન તમારું ભલું કરશે. થોડાક પૈસા મને આપશો, સાધુ મહારાજ થોડાક પૈસા મને આપશો તો પણ ભગવાન તમારું ભલું કરશે. મોચીએ ખિસ્સામાં એક રૂપિયો આપતા કહ્યું, લો, એક મુઠ્ઠી ચણામાં શું થશે? એ દુકાન તરફ ચાલુ થયો. ત્યારે ખિસ્સામાં એક રૂપિયો કાઢ્યો અને સાધુ મહારાજને આપ્યો. એ કીધું કે એક મુઠ્ઠી ચણામાં શું થશે? એટલે કે આ એક રૂપિયામાં શું થશે? કઈ નહીં. તે સાધુ મહારાજને આપી દે, દુકાન તરફ ચાલતો થયો. એક મુઠ્ઠી ચણા તો મારી પાસે છે એમ કહી સાધુએ પગ ઉપાડ્યો. કે એક મુઠ્ઠી ચણા તો મારી પાસે છે એમ કહી સાધુએ પગ ઉપાડ્યો. એટલે કે પગ ઉપાડ્યો એટલે કે ચાલતા ઝડપથી ચાલવું. પગ ઉપાડવો એટલે ઝડપથી ચાલવું. મોચીએ દુકાન પર આવીને જોયું તો ઓજાર બધા સોનાના. કે મોચી દુકાન આવીને જોયું તો બધા ઓજાર કેવા થઈ ગયા? સોનાના. તે સમજી ગયો કે આ કામ પેલા સાધુનું છે. તે સમજી ગયો કે આ જે કામ કર્યું કોને કર્યું? તો ઓલા સાધુએ કરેલું છે. મોચીનો જીવ બળી ઉઠ્યો. તે નિશાસો નાખી બબડ્યો, અરે ભગવાન, હવે હું આ સોનાના ઓજારોથી કેવી રીતે કામ કરીશ? એને ઓજારો લઈને ઘરના ખૂણામાં નાખ્યા. કે આ ઓજારો સોનાના થઈ ગયા, હું આનાથી કેમ કામ કરીશ? એ ઓજારો છે તે ઘરના ખૂણામાં મૂકી દીધા.
પછી ઊંચે મૂકેલા ઘસાયેલા ઓજારો ઉતારી વળી પાછો કામે વળ્યો. મનોમન એક એમ પણ કહેતો હતો કે ગમે તેમ પણ સાધુની ઈચ્છા તો આપણે સુખી કરવાની હતી. જે જૂના ઓજારો હતા તેનાથી કામ કરવા લાગ્યો. એ મનમાં કહેતો હતો કે સાધુની ઈચ્છા તો આપણે ખુશ કરવાની હતી. બિચારે બાર મહિના મજૂરી કરવી પડી ત્યારે માંડ માંડ નવા ઓજારો વસાવી શક્યો. શું તેને આખું વર્ષ મહેનત કરી ત્યારે તે નવા ઓજારો લઈ શક્યો. એકવાર તે ભજન ગણગણતો નીચે નજરે સીવતો હતો ત્યાં એના કાને કોઈ અવાજ પડ્યો, કેમ છો મોચી ભગત? એકવાર તે છે ચંપલ જોતો હતો દુકાનમાં, ત્યાં તેને એક અવાજ સંભળાયો, કેમ છો મોચી ભગત, મજામાં ને? મોચીએ જોયું તો પેલા સાધુ જ હતા. તેને જોયું તો કોણ હતા? તે સાધુ હતા, તે જ હતા. તે સાધુને કહ્યું, ઓજાર બગાડી ગયા હતા એ જ ને તમે સાધુ મહારાજ? એ મારા ઓજાર તમે બગાડી નાખ્યા તે જ ને, તે જ છો ને સાધુ મહારાજ તમે? સાધુને નવાઈ લાગી. એને થયું કે આને શું થયું? એમને તો હતું પોતાને ઓળખતા જ મોચી ભગત પગે પડશે. એને શું કે મને ઓળખે તો મોચી ભગત મારા પગે પડશે, માન પાન કરશે, કે મારું સન્માન કરશે અને ઘણો બધો આભાર માનશે, મારી પ્રશંસા કરશે. એને બદલે આ માણસ તો પોતાનો ઠપકો આપતો હતો. ઠપકો આપો એટલે કે ખીજાવવું. સાધુને વહેમ પડ્યો, આ બિચારો સોનાને પિત્તળ ધારી બેઠો લાગે છે. તેમણે કહ્યું, મોચી ભગત, ઓજાર બગાડ્યા નથી, સોનાના બનાવ્યા છે. ક્યાં છે એ? નાખી તો નથી દીધા ને? કે મોચી ભગત, જે સોના જે તારા ઓજાર હતા તે પિત્તળના નથી, તે સોનાના છે, તે કઈ નાખી તો નથી દીધા ને? મને ખબર છે મહારાજ, સોનાના છે, પણ એ સોનું મેં મારા બાવડાના બળથી ઓછું મેળવ્યું છે. કે મને ખબર છે કે તે સોનાના છે, પણ તે મારી મહેનતથી થોડું મેં મેળવ્યું છે. જે મારી મહેનતથી મેળવ્યું હોય તે જ મને જોઈએ. આવું મફતનું સોનું શું કરવું છે? કે આવું મફતનું કે જે ફ્રીમાં મને મળે છે તે સોનું મને શું કરવું છે? મને કઈ કામ નહીં લાગે. એ પડ્યો ખૂણામાં, તમે પાછા લઈ જાઓ. કે જે તો તમે ખૂણામાં પડ્યો, તમે તે પાછા લઈ જાઓ, મને જોતા નથી. સાધુએ મોચીને શિખામણ આપતા કહ્યું, શિખામણ એટલે કે સલાહ.
શિખામણ એટલે કે સલાહ. સાધુએ મોચી ભગત શિખામણ આપતા કહ્યું, મોચી ભગત, તમને કશી ગમ નથી. સોનું વેચીને પૈસા બનાવો ને મજા કરો. આ કાચી દુકાનને પાકી કરો, કામ કરનારા માણસો રાખો, બેઠા બેઠા પૈસા ખાઓ ને લહેર ઉડાવો. કે શું કીધું? કે મોચી ભગત, તમારે કોઈ ખોટું નથી, સોનું વેચીને પૈસા કમાવો, આ દુકાન તમે નાની છે તો દુકાન તમે મોટી બનાવો, માણસો રાખો, તમે બેઠા બેઠા આરામથી તમે ખાઓ, તમે જલસા કરો, પૈસા પૈસા જ હશે તમારી પાસે. મોચીએ પૂછ્યું, ભગવાને હાથ પગ આપ્યા છે, ભગવાને હાથ પગ આપ્યા છે, એનું શું કરું મહારાજ? કે ભગવાને મને હાથ પગ આપ્યા છે તેનું હું શું કરું? નવાઈ ભરી આંખે સાધુ તો મોચી ભગત સામે તાકી ગયા કે મોચી ભગત શું કહેવા માંગે છે? મોચીએ કહ્યું, સાધુ મહારાજ, ભગવાને મને હાથ પગ બેઠા બેઠા ખાવા માટે નહીં, કામ કરવા આપ્યા છે. શું કીધું? કે સાધુ મહારાજ, જે ભગવાન મને હાથ પગ આપ્યા છે તે મને કામ કરવા માટે આપ્યા છે, મહેનત કરવા માટે આપ્યા છે. તે બેઠે બેઠે હું એ કામ નહીં કરું, હું મારા હાથ પગ વડે કામ કરીશ, હું બેઠે બેઠે પૈસા નહીં લઉં. આ સાંભળી સાધુ બોલ્યો, મોચી ભગત, સાચી વાત છે, ભગવાને કામ કરવા જ હાથ પગ આપ્યા છે. હવે તો હું પણ હાથે કમાઈને જ ખાઈશ ને તમારા જેવો જીવનનો સાચો આનંદ મેળવીશ. શું કીધું? કે ભગવાને જે હાથ પગ આપ્યા છે તે મહેનત કરવા માટે જ આપ્યા છે, પરિશ્રમ કરવા માટે જ આપ્યા છે. ને આજથી હું પણ મહેનત કરીને જ ખાઈશ, આજથી હું ભીખ માંગીશ ના. એટલે સાધુ કે હું પણ આજથી મહેનત કરીશ. સાધુ કોઈ ઊંડા વિચારમાં પડી ગયા હતા. પોતાને કામે વળતા મોચી મોચીએ સાધુને પૂછ્યું, કેમ ઊંઘા થઈ ગયા? સાધુ વિચાર કરતો હતો. તો મોચીએ તેને પૂછ્યું, શું વિચાર કરો છો, કેમ ઊંઘા થઈ ગયા, કેમ કઈ બોલતા નથી? સાધુએ કહ્યું, હું મૂંગો નથી થયો, વિચારમાં પડી ગયો છું. શા વિચાર પડી ગયા છો મહારાજ? મેં તમને કહ્યું એ ખોટું લાગ્યું? શું કીધું? કે શું વિચાર પડી ગયા છો? મેં તમને જે કંઈ કીધું તમને કઈ ખોટું લાગ્યું છે? વાત તમારી વાત નથી, મારી વાત છે. સાધુએ મોચી સામે ગંભીર ભાવે જોઈને કહ્યું કે વાત તમારી નથી, વાત મારી છે. હું પણ નાનું મોટું તપ તો કરું જ છું. જે મારી પાસે સોનાનું બનાવવાનું સાધન છે, છતાં મેં એનો ઉપયોગ મારી જાત માટે કદી કર્યો નથી. કે મારી પાસે જે પારસમણી છે તેનો ઉપયોગ તે કદી તે મારા જ પાસ મારે કરેલો નથી. ભિક્ષા માંગીને પેટનો ખાડો પૂરું છું. પેટનો ખાડો પૂરવો એટલે કે ભોજન કરવું.
પેટનો ખડબડો કે આખું જીવન ચલાવવું, પણ આજે તારી આ ભિક્ષાનો જે ગરવો મારામાં હતો તે પણ ગાળી નાખ્યો. આજથી તમે મારા ગુરુ. કે જો હું જે ભિક્ષા માંગીને ખાતો હતો તે તમે જે મને શીખવ્યું તેનાથી તે તમે આખો મારો જે આ ભિક્ષાનું હતું તે આખો ગાળી નાખ્યો છે. તમે આજથી મારા ગુરુ છો ને આજથી હું તમારો આ દાખલો યાદ કરીશ ને મારા ગરવાને જોતો રહીશ કે મને એમ હતું કે હું ભીખ માંગીને આખું જીવન ચલાવું છું, પણ હવે હું તમને યાદ કરીને મારા જે આ ગરવા છે તેને મિટાવી દઈશ. મોચી કામ કરવું ભૂલી ગયો અને સાધુની પીઠ પાછળ જોતો જ રહ્યો. કામે વળતા બગડ્યો. આપ ખરા સાધુ. શું કીધું? મોચી કામ કરવું ભૂલી ગયો અને સાધુની પીઠ, તો સાધુ જે નીકળતો હતો તેની પીઠ સાધુ આ મોચી છે તે જોતો હતો. પછી તે સાધુ વયો ગયો, પછી મોચી તેના કામે લાગી ગયા અને મનમાં મનમાં બોલતા રહ્યા, આપ ખરા સાધુ, કે કે તમે સાચા સાધુ છો. અહીં આપણો પાઠ છે એ પૂરો થાય છે.